So hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો, આજે છે મંગળવાર ને ઉત્તરાયણનો એક જ દિવસ રહ્યો છે આગળ અને તમે જોઈ શકો છો કે આપણી લારી મસ્ત આમ વ્યવસ્થિત લાગી ચૂકી છે. તો મિત્રો, હજુ સુધી બી જો તમે અમારા ત્યાંનો વડાપાઉં કે દાબેલી ટેસ્ટ નથી કરી મિત્રો, તો ફટાફટ આવી જજો. બાકી હું તમને બતાવી દઉં. જો, અહીંયા ગાડી ફ્રેશ વડા લાવી દીધા છે મિત્રો અને આ દાબેલી માટે તીખી ચટણી છે, આ દાબેલી માટે મીઠી ચટણી છે. સોરી, ભૂલથી બોલાઈ ગયો કે એ વડાપાવની ચટણી છે મિત્રો. પણ આ તમે જોઈ શકો છો, આ રીતના કંઈક આપણી લારી અહીંયા ગાડી લાગી ચૂકી છે. અને મિત્રો, તમે બી જો અમારી લારીમાં વડાપાઉં કે દાબેલી ખાવા માંગતા હોય ને, તો મિત્રો, હું તમને લોકેશન બતાવી દઉં પાછળ. આ એસઆરપી ગેટ નંબર 3 છે, બસ એની સામે જ આપણી મા હરસિદ્ધિ વડાપાવ, મા હરસિદ્ધિ નાસ્તા હાઉસ આવેલું છે મિત્રો. તો ફટાફટ એકવાર વિઝિટ કરી નાખજો અને અમારા ત્યાંનો વડાપાવ કેવો છે એ મિત્રો ચોક્કસથી કહેજો. બાકી આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ભારત.